ગોપાલને ફાંસીએ ચડાવી દો, ગોપાલને જેલમાં પૂરી દો, ગોપાલ ઇટાલિયાને એને મારી નાખો તમે.
દર્શક મિત્રો, ગોપાલ ઇટાલિયાની જીત પછી રોજના રોજ નવા નવા ઝઘડા થતા હોય છે, ત્યારે મિત્રો અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા કેમ આવું ગુસ્સામાં બોલી રહ્યા છે અને કોની સાથે કરી રહ્યા છે ઝઘડો, તો એ વિડીયોની આજે આપણે તમને માહિતી આ વિડીયોમાં આપવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જો મારા ભાઈઓ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં જીત્યા એની બાદ મિત્રો ઘણા બધા વિરોધો થતા હોય છે અને રોજના રોજ નવા ઝઘડાના વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક બીજો વિડીયો આવે છે, એમાં ગોપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે, મને મારી નાખો, મને ફાંસીએ ચડાવી દો, પણ ન્યાય આલો. એટલે મિત્રો આ ગોપાલ ઇટાલીયા શેની વાત કરી રહ્યા છે, તો આપણે એની વાત કરીએ તો મિત્રો ગોપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે ગુજરાતના ખેડૂતો, ગુજરાતના લોકો, ગરીબો, એમને નોકરી ધંધા કેમ નથી મળતા એની મિત્રો વાત કરી રહ્યા છે. અને સામે કઈ પાર્ટી છે એ તો તમને ખબર નથી, પણ તમે જે આ હું વિડીયો બતાવું છું એ વિડીયો જોઈને તમને ખબર પડી જશે કે ગોપાલ ઇટાલીયા કોની સાથે ઝઘડો કરી રહ્યા છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ કરતા નથી. આ ગોપાલ ઇટાલીયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર, હું તમને વિડીયો બતાવું, ગોપાલ ઇટાલીયા એવું બોલી રહ્યા છે, એ કોઈની સાથે ઝઘડો કરી રહ્યા છે. તો જો આ વિડીયો પહેલા.
ગોપાલ ઇટાલીયા કંઈ નથી, એક સાધારણ સામાન્ય યુવાન છે, કોઈ મોટી હસ્તી નથી. ગોપાલ ઇટાલીયા કશું જ નથી. અને ગોપાલ ઇટાલિયાની ભાષા ખરાબ હોય, ગોપાલ ઇટાલિયાની કોઈ વાત ખરાબ હોય તો ગોપાલ ઇટાલિયાને ફાંસીએ ચડાવી દો, પણ ગુજરાતના યુવાનોને તો નોકરી ક્યારે આપશે એનો તો જવાબ આપો. ક્યારે તમે મોંઘવારીથી રાહત અપાવશો એનો જવાબ આપો. ગોપાલને ફાંસીએ ચડાવી દો, ગોપાલને જેલમાં પૂરી દો, ગોપાલ ઇટાલિયાને એને મારી નાખો તમે, પણ તમે ગુજરાતના યુવાનોને, મહિલાઓને, ખેડૂતોને જવાબ આપો કે આ સત્યાવીસ વર્ષની અંદર તમે આ શું કામ કર્યું? સત્યાવીસ વર્ષ સુધી કોઈ કામ નથી કર્યું, એટલે હવે ચૂંટણી ટાણે આમ થઈ ગયું, તેમ થઈ ગયું, આવું બોલ્યો, તેવું બોલ્યો. અમારી ભાષા ખરાબ હોય, અમને ફાંસીએ લટકાવી દો, પણ ગુજરાતના યુવાનોને નોકરી આપો એવી માંગણી છે.